હમ.
પછી મારી મરજી યાર.
શું યાર, તું ગાંડા જેવી વાત ના કરીશ.
મને હવે બધા નહીં બોલશો યાર.
શું કામ? ગુસ્સો આવે?
એમ જ
ગુસ્સો આવે?
ગુસ્સો બી નથી આવતો.
તો
પછી કેતા નહીં.
શું કેતા નહીં?
આવું કેમ કરે છે ને એવું તેવું એમ.
મેં તને શું કહું યાર?
તો તમે એની જોડે ખુશ હોય ત્યારે મારે આવવાની જરૂર નથી તમારી જિંદગીમાં.
હમ. તો તો તને કહું તો છું કે તું કંઈક આગળ પગલું ના ભર.
પછી મારી મરજી, તમે તમારી મરજીનું વિચાર લ્યો, પછી મારી મરજીનું હું વિચારીશ.
જો તું ગાંડા જેવી વાત ના કરીશ યાર.
એવી જ વાત કરીશું, તમારથી થાય તમે કરો.
હું જ ના રહું તો કેવું રે?
ના, એવું નહીં.
ના, બરાબર છે, મારું સોલ્યુશન એકદમ કમ્પ્લીટ છે.
ના ના, એવું બિલકુલ નહીં.
હમ. હું જ ના રહું તો બરાબર છે ને? બંને પ્રશ્ન મતલબ એ બી છૂટી, તું બી છૂટી.
ના ના, હું જ નહીં રહું સારું, તમારે બંનેને બહુ સરસ.
હમ. યાર, જો મને ગાળ બોલાઈ જશે તું ખાલી ખોટું.
બોલો, તમે મેં જે કે તે સાંભળવા તૈયાર છે.
જો મને ગુસ્સો આવે છે થોડો થોડો, થોડો થોડો નહીં, બહુ જ આવે છે. તું આવી વાત કરે છે ને તઈ.
હમ. તો કેમ ફોન આપી દીધો? તમે ફોન કર્યો તો
એ લઈ લીધો તેમાં હું શું કરું?
શું કહેતેલી?
એ કે કોનો ફોન છે, લાય એમ કરીને, મારે જોવું છે એમ.
હમ.
તો મારા હાથમાંથી લઈ લીધો.
સ્પીકર કરી હતી એ બાજુ, એ બાજુ સ્પીકર કરેલી
હમ. કોણ?
એ છોરી.
હમ.
હમ.
તો શું થયું?
કઈ નહીં, હું બોલો કીધું રિંકુ બોલો એમ કીધેલી.
તો
હું કામ છે એમ પૂછતેલી.
હમ. તો ત્યાં શું કીધું?
રંજીતનું કામ છે એમ ત્યાર
હમ. તો ફોન કેમ કાપી નાખ્યો?
કોણે કાપી નાખ્યું?
તે.
નથી કાપ્યું, મેં એ બાજુથી કાપી નાખ્યો હતો.
હમ. તો હવે
તો હવે
શું કરે, મતલબ શું કરવું છે તારે?
હું તમને કઈ જવાબ નહીં આપી શકું તેમ નથી.
જો ગમે તે સોલ્યુશન બે જવાબ આપ, મારે જવાબ જ જોઈએ છે.
તમે ખુશ હોય તો યાર, મારે કઈ ફોન કરવાની જરૂર નથી.
હમ. તો પ્રોમિસ કરાવો છો તો ના પાડે છે.
પ્રોમિસ એટલે નહીં, બિલકુલ.
તો એટલે તે બી મારે રાતના પછી જો આમ તેમ બધું ટેન્શન લઈને ફરવાનું.
ના, એવું કઈ નહીં. તમારે શેનું ટેન્શન પછી? તમે બિંદાસ રહો ને યાર, બંને જણ મસ્ત જિંદગી જીવજો ને.
જો મને ગાળ બોલાઈ જશે.
રમત કોઈની જોડે રમવાનું નહીં યાર.
શું રમત રમવાનું નહીં એટલે શું? એવું તો શું મેં કહી દીધું છે તને? જો ના નથી પાડી કે કોઈ વાતમાં હું તને કઈ ખોટું બોલ્યો હોય તો મને કે કે તારા દિલ પર આમ ઠેસ પહોંચી હોય. જો મેં તને ના પાડી છે, મેં તને ના પાડી છે
તમે કીધું તમે કીધું છે ને, અને તમે કીધું ને દોસ્ત તરીકે હવે રહે, તો તમારી મરજી છે ને યાર.
તો ખાલી વાત જો જો વાત કરી છે તે દિવસ તું મને નતું કીધું તો હું શું કીધું તને? તો તને નથી ખોટું લાગ્યું?
શું કીધું તું?
તો તું મને વાત એવી કરી કે તો હું મને ખોટું લાગ્યું જો. અને અત્યારે મેં ખાલી તને એક દોસ્તની વાત કરી છે તે બી તને આટલું બધું ખોટું લાગે છે.
લાગે ને તો એ તમારી જોડે છે, મારી જોડે છે કોઈ બી? જવાબ આપો હવે.
શું કર્યું શું કર્યું યાર, કઈ ખબર નથી પડતી. જો હવે કઈ કેવું નથી યાર, તને બહુ ખોટું લાગી જાય.
શું બોલો, જે કેવું હોય તે બિંદાસથી બોલો.
ના, મારે રહેવું જ નથી.
એવું બિલકુલ નહીં, તમારે એક સવાલ નહીં બીજે કે
ના, ચાલ હવે બંધ કરું. હવે મારો કોલ કોલ બી નહીં આવે.
ના. હું ફોન કરીશ હો પેલા ફોનમાં.
જો મારો મારો કોલ બી નહીં આવે, મેસેજ બી નહીં આવે, કોઈ સ્ટોરી પણ નહીં જોવા મળે તને.
ના હારું, મેં કપી સાંભળો, મેં કપી.
બધી જગ્યાએ જો બધી જગ્યાએ ના.
હા ના હાલો.
હો ઓરે મારા રોમ કર મેં જુદાઈ લખાઈ. હો ઓરે ભગવાન કર મેં જુદાઈ લખાઈ.